નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે સામાન્ય મધ્યમ વરસાદ અમુક જિલ્લાઓમાં પડી રહ્યો છે. ક્યાંક ગાજવીજ સાથે વરસાદની આગાહી છે, ક્યાંક વાદળછાયું વાતાવરણ છે. બંગાળની ખાડીમાં સતત એક પછી એક સિસ્ટમો બની રહી છે, એટલે હમણાં એક સિસ્ટમ બની છે જે જબલપુર પાસે પહોંચી છે. એક બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થાય તેવી સંભાવનાઓ છે. આ બધાની વચ્ચેની અસર ગુજરાતમાં કેટલી થવાની છે એની વાત કરીશું. મોટાભાગે એ બનતી સિસ્ટમો કયા તરફ જાય છે એના ઉપર બધું જ હોય છે. જો એ અરબી સમુદ્ર તરફ એનો ટ્રફ ખેંચાતો હોય તો એ ગુજરાતને બહુ જ વધારે અસર કરી શકે છે. અત્યારે બનેલી જે સિસ્ટમ છે એ સિસ્ટમ કઈ તરફ આગળ જાય છે એના ઉપર નજર રહેવાની છે. અહીંયા એક સિસ્ટમ તમને દેખાતી હશે, એક ચક્રવાત જેવું બનતું દેખાય, એટલે સાયક્લોનિક સર્ક્યુલેશન જે સિસ્ટમ હોય એ સિસ્ટમ દેખાય. એ મોટાભાગે જ્યાં વધારે ભેજ હોય, જ્યાં વધારે પવનની ગતિ હોય એ તરફ આગળ વધે. એટલે અત્યારે ગુજરાતમાં તમે અહીંયા જે આ બ્લુ કલર દેખી રહ્યા છો એ બ્લુ કલર ભેજ દર્શાવે છે. સાતસો એચપીએ લેવલે આપણે જોઈ રહ્યા છીએ, એટલે એટલી ઊંચાઈ પર છે એટલા વાદળો અહીંયા ભેજ બતાવે છે, પણ એ સિસ્ટમ આ તરફ આવે તેવી સંભાવનાઓ ઓછી છે, કારણ કે પવનની ગતિ તમે જુઓ તો અહીંયાથી આમ પવન આવે છે ને અહીંયાથી આમ નીચેની તરફ જાય છે, એટલે મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી આ બાજુના પવનો છે, એટલે એ એની પવનની વિરુદ્ધ દિશામાં આવે, જે સિસ્ટમ આગળ વધવાની હોય એની વિરુદ્ધ દિશામાં જાય તેવી સંભાવના ખૂબ ઓછી હોય છે. એટલે એ ધીરે ધીરે ગ્વાલિયર થઈ અને રાજસ્થાન થઈને આગળ વધી શકે તેવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. બાર તારીખે આપણે જોઈએ તો સિસ્ટમ અહીંયા પાછી પહોંચતી દેખાય છે, ધીરે ધીરે આગળ વધશે. આગળ વધે એટલે એને કેટલો ભેજવાળો, એટલે અહીંયા તમે જુઓ કે ભેજનું પ્રમાણ, અહીંયા વાદળો કેટલા બધા છે, અહીંયા પવનની ગતિ કેટલી છે, એ પ્રમાણે એની સાથે એને ખેંચતું જાય, એટલે એ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ હોય એ તરફ ખેંચાતી હોય છે. અત્યારે સિસ્ટમ અહીંયા છે, ખૂબ આગળ વધતી નથી દેખાતી. મધ્યપ્રદેશમાં સિસ્ટમ છે અને સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે, એની અસરો દેખાશે. એની સાથે સાથે તમે અહીંયા જુઓ કે અહીંયા પણ એક નવી સિસ્ટમ અને જે કહેવાય કે સર્ક્યુલેશન સિસ્ટમ છે એ બનતી દેખાય છે, એ કયા તરફ જાય છે એ અસર દેખાશે. એ બધાની વચ્ચે ગુજરાતમાં ક્યાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે, તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના છે અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે. આ સિસ્ટમ જો રાજસ્થાન તરફ આગળ વધે છે, અહીંયા ભોપાલ તરફ તમને એ સિસ્ટમ દેખાતી હશે, કોટા થઈ અને આગળ વધશે, રાજસ્થાનથી આગળ વધશે તો એની અસર ઉત્તર ગુજરાતને થવાની સંભાવનાઓ છે. એના આઉટર ક્લાઉડ, એટલે સિસ્ટમ અહીંયા છે, એના આઉટર ક્લાઉડ, એની બહાર જેટલા પવનો છે, જે ભેજવાળા પવનો છે, એ પવનો અહીંયા ક્યાંક છૂટો છવાયો વરસાદ મધ્ય ગુજરાતમાં પણ લાવી શકે તેવી સંભાવનાઓ છે. સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રાજસ્થાન તરફ જ જઈ રહી છે, એટલે આપણે જે અનુમાન લગાવ્યું કે અહીંયા બનેલી સિસ્ટમ આ તરફ આગળ વધી શકે, કારણ કે અહીંયા પાકિસ્તાનના આ ભાગોમાં ભેજનું પ્રમાણ વધારે છે, એ બાજુ પવનની ગતિ છે, એટલે એ તરફ આગળ વધી અને એમાં મર્જ થઈ જાય એવું દેખાઈ રહ્યું છે. એટલે અહીંયા સિસ્ટમ તમે જુઓ જોધપુરથી આગળ વધશે અને ન્યૂ દિલ્હી અને દિલ્હીના વિસ્તારોમાં પણ વરસાદ પાડતું જશે. સૌરાષ્ટ્રના ભાગો અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પંદર સોળ તારીખે પડી શકે તેવી સંભાવના છે. સાથે સાથે અરબી સમુદ્ર પણ એક્ટિવ થઈ રહ્યું છે, એટલે અહીંયા તમે જુઓ કે અહીંયા પણ ભેજવાળા પવનો અને અહીંયા પણ વાદળો ઘેરાઈ રહ્યા છે. આ બાજુ તો સિસ્ટમ બની જ રહી છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતનું કહેવું હતું એ પ્રમાણે બાર તારીખથી લઈને ઓગણીસ તારીખ સુધી ગુજરાતમાં સંભવિત ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના નથી, પણ ઓગણીસ તારીખ પછી અલગ અલગ સિસ્ટમો બનશે. આ તમે જુઓ, અરબી સમુદ્ર એકદમ એક્ટિવ થઈ ગયું છે, આ બાજુ બંગાળની ખાડી પણ એક્ટિવ છે, બંને એક્ટિવ થઈ થઈ ગયા છે, એટલે બંને બાજુથી સિસ્ટમ અને પવનની ગતિ જે છે એ બદલાતી દેખાશે. સત્તર તારીખની આસપાસ ખૂબ વધારે ભેજ મહારાષ્ટ્રની બોર્ડર અને જે દરિયાકાંઠાના વિસ્તાર છે એ તરફ રહેવાનો છે, એટલે દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. સત્તર અઢાર તારીખે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પણ પડી શકે તેવી સંભાવનાઓ છે. છૂટો છવાયો મધ્યમ વરસાદ પડી શકે અમુક વિસ્તારોમાં, અમુક વિસ્તારોમાં ખૂબ ભારે વરસાદ પડી શકે, પણ સત્તર અઢાર અને ઓગણીસ તારીખની આસપાસ હવામાન બદલાઈ જશે. એની પહેલાં ક્યાંય અતિથી અતિ ભારે વરસાદની આગાહી નથી. ચોમાસાનો જે રૂટીન વરસાદ હોય છે એ વરસાદ પડવાની આગાહી છે. આ વિંડીનું મોડલ હતું, વિંડીના મોડલ કરતાં પણ વધારે આપણે જે કહેવાય કે હવામાન વિભાગ જે આગાહી કરતું હોય, જિલ્લા પ્રમાણે આગાહી કરે, એ આગાહી પર લોકો વધારે ભરોસો કરે અને એ આગાહી પર જ ભરોસો કરવો જોઈએ, કારણ કે હજારો લાખો કરોડો રૂપિયા ખર્ચી અને હવામાન વિભાગ જેટલા સેટેલાઇટ અને જે રીતના આગાહી કરતું હોય છે એ આગાહી એકદમ સત્યની નજીક હોય, એટલે મોટાભાગે આગાહી સાચી પડતી હોય છે. તેર તારીખની આ સ્થિતિ છે. બાર તારીખની સ્થિતિ પહેલાં જોઈએ. બાર તારીખ આજે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની સંભાવના છે. બાકી આખા ગુજરાતમાં ક્યાંય ભારે વરસાદની આગાહી નથી. આટલા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે, પવન ફૂંકાઈ શકે તેવી સંભાવના છે. તેર તારીખે આપણે જે વાત કરી કે સિસ્ટમ ધીરે ધીરે આગળ પણ વધતી દેખાશે, એટલે અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં વરસાદની સંભાવના છે. અમરેલી, ભાવનગરમાં વરસાદની સંભાવના છે. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની સંભાવના છે. એટલે આટલા બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે તે સંભાવના છે. ચૌદ તારીખે જુઓ તમે કે એ સિસ્ટમની અસર અને સિસ્ટમ જે દિશામાં આગળ વધી રહી છે એ એ જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. એટલે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના ચૌદ તારીખની છે. પંદર તારીખે પણ સ્થિતિ એ રહેશે. પંદર તારીખે દક્ષિણ ગુજરાતમાં ક્યાંય વરસાદ નથી. મધ્ય ગુજરાતના અમુક જિલ્લા અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. એટલે પંદર તારીખે અને ચૌદ અને પંદર તારીખે મહત્તમ ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. સોળ તારીખ પછી વાતાવરણમાં બદલાવ આવી શકે, એટલે સોળ તારીખ પહેલાં તો ક્યાંય જ ભારે વરસાદની આગાહી નથી. અમુક જિલ્લાઓમાં છૂટો છવાયો આઇસોલેટેડ પ્લેસીસ અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે. હવામાન વિભાગ દર ચાર કલાકે જે આગાહી બદલે, ત્રણ ચાર કલાકે જે આગાહી બદલતા હોય છે, એમાં આગળ જતા કોઈ વિસ્તારોમાં એલર્ટ આવશે તો તમારા સુધી માહિતી પહોંચાડતા રહીશું. અત્યારે તમારે ત્યાં કેવો વરસાદ છે એ અમને માહિતી પહોંચાડતા રહેજો. આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.